સ્વાગત છે તમારું અમારા ડેલી વ્લોગમાં. આજે આપણે આવ્યા છીએ ભગુડા એટલે કે મા મોગલના સાનિધ્યમાં. mogal તું ધીંગો ધણી, mogal માને બાપ, સાજા તાજા સૌ સુખી. ભગુડાનું નામ સાંભળતા જ મા મોગલની યાદ આવી જાય એવા સાનિધ્યમાં આજે આપણે આવ્યા છીએ. આજે આપણે એક મોટા ઇતિહાસની નાનકડી એવી વાત કરશું. વર્ષો પહેલાં અહીંયા આહિર સમાજ અને ચારણ સમાજના નેહડાઓ હતા અને બધા એકબીજાના સુખ દુઃખમાં સાથ આપતા હતા. અને એમ કહેવાય છે કે આઈ માતાએ આહિર સમાજની બેનને મા mogal કાપડામાં આપ્યા હતા બેનપણીના નાતાએ, અને કહેલ અમારા બધા જ દુઃખો મા મોગલે દૂર કર્યા છે, તમારા પણ બધા દુઃખો મા mogal દૂર કરશે. એવી રીતે કહીને પછી મા મોગલના બેસણા કરાયા અને માએ બધા દુઃખો દૂર કર્યા. અને મા મોગલના સાનિધ્યમાં તો અઢારે વરણ એક સમાન અને અઢારે વરણ લાખોની સંખ્યામાં અહીંયા માના દર્શન માટે પણ આવતા હોય છે. અને બીજું તો આગળ આપણે અહીંયા લોકો માનતા રાખે છે સંતાન પ્રાપ્તિ માટે, તે બાળકોના ફોટાને એ પણ આપણે આગળ જોશું. પણ અને ખાસ વાત કે આપણે નિયમનું પાલન કરીને શૂટ કરશું. જ્યાં અમુક જગ્યાએ ફોટો વીડિયો બનાવવાની મનાઈ છે ત્યાં આપણે ફોટો કે વીડિયો લેશું નહીં. અને ખાસ વાત તો મારા ચેનલમાં આવ્યા છો આવા જ વીડિયો જોવા માટે લાઈક સબસ્ક્રાઈબ કરજો. તો આપણે આગળ જઈએ અને બાળકોના ફોટા પણ જોઈએ અને વાત કરીએ. ચાલો તો આપણે ફોટા નહીં જોઈએ અને આગળ વાત. અને તમે જોઈ રહ્યા છો ત્યાં હજારો માણસો દરરોજે માતાજીના દર્શન કરવા માટે આવે છે અને અહીંયા લાખો હજારો માણસોની આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર એટલે ભગુડામાં મોગલનું ધામ. તો આપણે જઈએ. આજે જે લોકો સંતાન પ્રાપ્તિ માટે માનતા રાખે છે અને બાળક જે મા મોગલના આશીર્વાદથી વિશ્વાસ રાખે છે અને આશીર્વાદથી બાળક જે પ્રાપ્ત થાય છે ત્યાં તેના લોકો બાળકોના ફોટાને અહીંયા રાખતા હોય છે. જો લાખો ફોટાઓ છે અને લાખો નહીં વિશ્વાસ જે મા mogal ઉપર મૂક્યો છે અને મા મોગલે જેમને બાળક આપ્યા છે તે ફોટા છે. અને આગળ આપણે જોઈએ તો લોકો ચાયને પ્રસાદ રૂપી લઈ રહ્યા છે, ચાય પીવે છે અહીંયા બેસીને. અને લોકો સેવાભાવી પણ બહુ અહીંયા છે. તો સેવા જે આપે છે એમનું મન જોઈએ તો આપણને એમ થાય કે ના, ખરેખર બહુ દિલથી સેવા કરે છે. ચલો આપણે એ પણ જોઈએ. તો જઈએ આગળ આપણે.
અને અહીંયા બહારેથી જો લોકો આવે છે એમને રાત રોકાવા માટે પચીસથી ત્રીસ રૂમ છે, એટલે કે બહુ ઘણા બધા રૂમ છે. ચાર હજાર જેટલા માણસો રોકાવું હોય તો રોકાઈ શકાય. તો ત્યાં કાકા ચાય બનાવી રહ્યા છે અને લોકો શાંતિથી બેસીને ચાય પીવે છે. બહુ સરસ. આગળ જોઈને તો લોકો ચાય એક પ્રસાદ રૂપી લે છે અને કાકા બહુ પ્રેમથી સેવા કરી રહ્યા છે, એ પણ આપણે જોઈએ તો. અને ખાસ વાત, આપણે અહીંયા જમણવાર પણ રોજના હજારો માણસો અહીંયા જમે છે. અને અહીંયા એવું પણ કહેવાય છે કે તમે અહીંયા પ્રસાદ લો ને તો તમારા ઘણા બધા દુઃખો, ખાલી પ્રસાદ લેવાથી પણ તમારા દુઃખો દૂર થઈ જતા હોય છે. લોકો હજારોની સંખ્યામાં અહીંયા પ્રસાદ લે છે અને પ્રસાદમાં પણ તમે જોઈ શકો છો, લાપસી છે, લાડવો, રોટલી, શાક, દાળ ભાત, એ પણ બહુ સારું છે. અને જે લોકો બહારેથી આવે છે નાહવા માટેની પાછળ સુવિધા પણ બહુ સારી અહીંયા છે, જે યાત્રાળુ આવે છે એના માટે. અને પાછળ એમનું ત્યાં આગળ પાર્કિંગ માટે બહુ મોટું કેમ્પસ છે અને એની બાજુમાં જ મા ખોડિયારનું મંદિર આવેલું છે. તો આવો તો ત્યાં પણ જરૂરથી દર્શન કરવા જજો, ડુંગર ઉપર છે. અને બધાને જય mogal, jaymataji.